Anganwadi કેન્દ્ર ભીમનાથ 2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. ચલો બાળકો, તમને લોકોને ત્રણ ત્રણના ગ્રુપમાં બેસાડ્યા છે ને, તમને મેં કાગળ ઉપર ઝાડ અને વાદળ દોરીને આપ્યા છે અને આ ન્યૂઝપેપર આપ્યું છે ને, એના નાના નાના ટુકડા કરવાના છે અને એ ટુકડા જે તમને મેં આકાર દોરી દીધો છે એની ઉપર ગુંદરથી ચોંટાડવાના છે. બરાબર? ચલો તો બધા કરશો ને? રેડી છો કરવા માટે? સરસ.
હા, બુકિંગ કરાવી. ભલે કાકાની હું આયા.
સરસ, ચોંટાડો બધા એક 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 ટુકડો લઈને, હો ને. બહુ સરસ કર્યો છે.
ના રે ભાઈ, હવે ન જાય, હવે થોડા જાય. હા.
વાહ ભાઈ વાહ, બહુ સરસ કર્યું છે. વાહ, ઝાડ તો બાકી મસ્ત બનાવ્યું. હા હા, તમારું વાદળ એ સરસ થયું.
કે મારે લગ્ન છે, પણ લગ્ન.